તીર્થક્ષેત્ર ચાંદોદમાં પ્રવેશવાના એકમાત્ર મુખ્ય માર્ગ પર આવેલું નાળું ગંભીર રીતે જર્જરિત હોવા છતાં 5 મહિના સુધી તંત્રની બેદરકારી સામે આવી છે. પાદરાના ગંભીરા પુલ દુર્ઘટના બાદ 4 ઓગસ્ટે લેવામાં આવેલી સ્થળ મુલાકાતમાં ગાયકવાડી સમયના આ નાળાને અત્યંત જોખમી જાહેર કરી ભારદારી વાહનો પર પ્રતિબંધનો રિપોર્ટ અપાયો હતો. ત્યારથી 12 ઓગસ્ટથી એસટી બસો સહિત ભારદારી વાહનો બંધ કરાયા છતાં 5 મહિના સુધી રેતીના ડમ્પરો અને લક્ઝરી બસોની અવરજવર ચાલુ રહી અને તંત્ર મૌન રહ્યું. શુક્રવારે મોડું જાગેલા પંચાયત સત્તાધીશોએ ચાંદોદમાં પ્રવેશતા મુખ્ય માર્ગ પર લોખંડના ગડર લગાવી ભારદારી વાહનો પર પ્રવેશબંધી જાહેર કરી અને જૂના માંડવા માર્ગનો વૈકલ્પિક ઉપયોગ કરવા બોર્ડ લગાવ્યા છે. નાળાના નવા નિર્માણની તારીખ હજુ અસ્પષ્ટ હોવાથી નગરજનો, યાત્રિકો અને વિદ્યાર્થીઓ ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે. ચાંદોદથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.